નમસ્કાર, ગુજરાત ન્યૂઝની આ ખાસ રજૂઆતમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. હાલ પિતૃપક્ષ ચાલી રહ્યા છે, શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે અને કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષના દિવસોમાં પિતૃઓનું ઋણ ચૂકવવાનો અવસર છે. અત્યંત મહત્વના આ દિવસો છે, અત્યંત મહત્વની આ તિથિઓ છે, કેમ કે તિથિ મુજબ આપણે આપણા પૂર્વજોનું શ્રાદ્ધ કરવાનું હોય છે. ત્યારે આ વિશેષ રજૂઆતમાં આજે ખાસ એટલું સમજવાનું છે કે આખરે કેવી રીતે આપણે શ્રાદ્ધ કરી શકીએ, કઈ એવી બાબતો છે કે જ્યારે શ્રાદ્ધની પૂજા વિધિ આપણે જ્યારે કરતા હોઈએ ત્યારે શું ધ્યાનમાં રાખવું જોઈએ, કયા એવા પદાર્થો હોવા અત્યંત જરૂરી છે શ્રાદ્ધની વિધિમાં. ખાસ તો શ્રાદ્ધના જે તહેવારો છે, જે જે તિથિ છે તે મુજબ આપણે જ્યારે તર્પણ કરવા જઈએ છીએ, એ તર્પણ કરતી વખતે આપણે મનમાં આપણે શું ભાવ રાખવો જોઈએ, તેનાથી માંડીને પિતૃ પિતૃદોષ જે છે તે કેવી રીતે થતો હોય છે અને આખરે તેનું નિવારણ શું છે તેના સુધીની જે સમગ્ર માહિતી, જે તમામ બાબતો કે જે સમજવાની તમામને જરૂરિયાત છે એ બધી જ બાબતો વિશે આજના કાર્યક્રમમાં ચર્ચા કરીશું. અને વધુ સમય ન લેતા મારી સાથે ચર્ચામાં જે મહેમાન જોડાયા છે એનો આપને પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય રાજુભાઈ દવે. રાજુભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
પહેલો સવાલ મારે એ જ કરવો છે રાજુભાઈ કે દર વર્ષે શ્રાદ્ધ આવે છે અને સામાન્ય સમજ આપણામાં એવી છે કે પિતૃઓનું તર્પણ કરવાનું છે, કાગવાસ નાખવાની છે, ઋણ ચૂકવવાનું છે, પરંતુ આખું આપણે ધાર્મિક મહાત્મય જો સમજવું હોય શાસ્ત્રો મુજબ તો શું મહત્વ છે આ તમામ દિવસોનું, તિથિઓનું?
નમસ્તે દર્શકો. હવે આ એક એવો વિષય છે કે મૃત્યુ થાય કોઈનું, મૃત્યુ પછી આપણે એની દસમ અગિયારસ અગિયાર બારનું એ જે આપણે વિધિ કરીએ, ત્યાર પછી ત્રીજા વર્ષે શ્રાદ્ધમાં ભેળવીએ, ત્યાર પછી જે દર વર્ષે એમની તિથિ હોય મૃત્યુની, એ દિવસે આપણે આ મહાલય શ્રાદ્ધના એ દિવસોમાં એમની શ્રદ્ધાપૂર્વક એમને યાદ કરીએ અને એમના નિમિત્તે એમના આત્માના કલ્યાણ માટે શુભ કાર્ય, બ્રહ્મભોજન, તર્પણ એ જે કંઈ કરીએ શ્રદ્ધાપૂર્વક એ શ્રાદ્ધ છે. અને શ્રાદ્ધનું મહત્ત્વ શું છે, શેના માટે આપણે કરવું, તો આ વિષય જે છે એના માટે આપણા ઋષિમુનિઓ, આચાર્યોએ જે સ્મૃતિ ગ્રંથો લખ્યા છે એમાં આના વિશે બહુ જ વિસ્તારથી બતાવેલું છે. ચાહે બૃહસ્પતિ સ્મૃતિ હોય, શંખ સ્મૃતિ હોય, વિષ્ણુ સ્મૃતિ હોય, વશિષ્ઠ સ્મૃતિ હોય અને બીજી ઘણી બધી સ્મૃતિઓમાં. અને એ એક આપણી જે ફરજ છે કે આપણા પિતૃઓ પ્રત્યે જે આપણું ઋણ છે એ ચૂકવવા માટેની આ એક પ્રક્રિયા છે. અને આપણે દર વર્ષે મહાલયમાં આ દિવસોમાં બીજું કંઈ ન કરી શકીએ તો આપણા પિતૃઓને યાદ કરી અને એમની તિથિ નિમિત્તે શ્રાદ્ધ વિધિ દર વર્ષે આપણે તર્પણ કરની વિધિ કરવી એવું જરૂરી નથી. એક વખત શ્રાદ્ધમાં ભેળવી દીધા પછી એના નિમિત્તે આપણે બ્રહ્મભોજન દાન અને એમનું સ્મરણ કરીએ એટલું પૂરતું રહે છે. પ્રશ્ન એ થાય કે આ શેના માટે કરવું? તો પ્રજાપતિ સ્મૃતિ એ એવું કહે છે કે પિતૃણામ નરકસ્થાનામ જલમ તીર્થસ્ય દુર્લભમ, કે પિતૃઓ જે છે આપણા એ જે નરક સ્થાનમાં કે બીજી જે કંઈ યોનિમાં છે, જે કંઈ સ્થાને છે, ત્યાં એમને પાણી દુર્લભ હોય છે. એટલે એમને જલથી આપણે તર્પણ કરીએ તો એમને તૃપ્તિ થાય છે. એ બીજું કંઈ જ નથી માગતા, કેવલ જળથી પણ એ તૃપ્ત થઈ શકે છે. શ્રાદ્ધમાં આપણે એક પ્રશ્ન એવો બી થાય કે આપણે જ્યારે શ્રાદ્ધ કરીએ છીએ ઘરે તો એ વખતે શું કરવું, શું ન કરવું, ક્યારે કરવું, ક્યાં કરવું, ઘરે થઈ શકે, મંદિરમાં કરવું, આ બધા ઘણા બધા પ્રશ્નો સામાન્ય માણસને મનમાં ઉદ્ભવતા હોય છે. તો આના ક્રમશઃ આપણે જવાબો જોતા જઈએ.
જી.
તો શ્રાદ્ધ ક્યાં કરવું? ગંગા, યમુના, નર્મદા આવી કોઈ પવિત્ર નદીઓના કિનારે, ગયા, પુષ્કર, પ્રભાસ આવા કોઈ તીર્થ ક્ષેત્રમાં, સમુદ્ર કિનારે, કૂવો હોય ત્યાં, આવી જગ્યાએ અથવા ક્યાંય ન હોય શિવાલયમાં, અને ઘરે પણ થઈ શકે છે, ગમે ત્યાં થઈ શકે છે. તીર્થક્ષેત્રમાં કે નદી કે પવિત્ર નદીઓના કિનારે કરેલું શ્રાદ્ધનું ફળ વધી જાય છે. એ તર્પણને એ કરવું હોય તો ત્યાં જવું જરૂરી છે, બાકી શ્રાદ્ધ ક્રિયા ઘરે પણ કરી શકાય છે. હવે ક્યાં ન કરવું? તો જે અશુદ્ધ સ્થાન હોય, મ્લેચ્છ પ્રદેશ જેને શાસ્ત્રોમાં કહ્યો છે, એ જગ્યાએ આપણે શ્રાદ્ધ કર્મ કરવું નહીં, આનો સ્પષ્ટ નિષેધ કર્યો છે.
બીજું, શ્રાદ્ધ ક્યારે કરવું? આપણે જે આ પિતૃપૂજન કે તર્પણ કે બ્રહ્મભોજન એ કરાવીએ, વાસ નાખીએ, તો એ ક્યારે કરવું? તો એના માટેનો શ્રેષ્ઠ સમય એ છે મધ્યાહન સમય, જેને કુતબકાળ કહે છે. જ્યારે કુતબ એટલે સૂર્ય જ્યારે પૂરેપૂરો પ્રકાશિત હોય છે, તપે છે, એ કાળમાં મધ્યાહન કાળે શ્રાદ્ધ કરવું શ્રેષ્ઠ છે. સવારમાં પણ થઈ શકે. હા, સંધ્યા સમયે અને રાત્રિ સમયે શ્રાદ્ધની કોઈ પણ ક્રિયા કરવાની સ્પષ્ટ મનાઈ કરેલી છે આપણા સ્મૃતિ ગ્રંથોમાં. હવે આપણે શ્રાદ્ધ કે તર્પણ કરવા બેસીએ તો શું કરવું? પૂજાની સામગ્રી, એના માટે સ્મૃતિઓમાં એવું કહ્યું છે કે શક્ય હોય તો સુવર્ણના પાત્ર લેવા, ચાંદીના પાત્ર લેવા, તામ્ર પાત્ર એટલે તાંબાના પાત્ર લેવા, પણ માટીના પાત્રથી તર્પણ કે પૂજા વિધિ ક્યારે પણ કરવી નહીં, એ નિષિદ્ધ છે, વર્જ્ય છે. કયા કયા દ્રવ્યો પદાર્થો આપણે શ્રાદ્ધ કર્મમાં, તર્પણમાં, આ ક્રિયામાં વાપરી શકીએ જેનાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય? તો જલ એટલે શુદ્ધ પાણી કે તીર્થજળ, કાળા તલ, કુશા એટલે કે આપણે જેને દુર્વા કહીએ છીએ એ, સફેદ ચંદન અને પુષ્પ, આટલાથી તર્પણ કરીએ એ પિતૃઓને પહોંચે છે, પૂરતું છે. એના સિવાય વધારે પહેલાં માટે આપણે આમ્રફળ એટલે કે કેરી, આમળા, રંભાફળ, કેળું, આ બધા ફળોનો ઉપયોગ સાથે કરી શકીએ છીએ, જેનાથી પિતૃઓને તૃપ્તિ મળે છે. અમુક દિવસ મહાલયના દિવસો સિવાય પણ અમુક દિવસો એવા છે કે જ્યારે આપણે પિતૃ શ્રાદ્ધ કરી શકીએ છીએ. એટલે આ ભાદ્રપદ કૃષ્ણ પક્ષના જે દિવસો છે સોળ દિવસ, એના સિવાયના દિવસો પણ અમુક બતાવેલા છે શાસ્ત્રોમાં. જેવી રીતે મઘાયુક્ત તેરસ હોય, તેરસ તિથિ હોય, મઘા નક્ષત્ર હોય, તો એ વખતે આપણે મધ અને ખીર આના થકી આપણે શ્રાદ્ધ ક્રિયા કરી શકીએ છીએ. શું ન વાપરવું શ્રાદ્ધના દિવસે કે શ્રાદ્ધની વિધિમાં? તો સ્પષ્ટ છે કે અભક્ષ્ય જે કયા છે, અપેય કયા છે, કે માંસ મદિરા એનું સેવન કરવું નહીં. એના સિવાય શ્રાદ્ધની ક્રિયાઓમાં લસણ, ડુંગળી, ચણા, પછી કળથી, આવી કોઈ વસ્તુઓનો શ્રાદ્ધ ભોજનમાં પણ પ્રયોગ કરવો નહીં. શ્રાદ્ધના દિવસે આ કોઈ જ વસ્તુ વાપરવી નહીં ઘરના કોઈએ.
માન્યતાઓ એવી પણ છે, અમુક જગ્યાએ એવું ગ્રંથો એવું પણ કહે છે કે એ દિવસે ક્ષૌર કર્મ ન કરવું, એટલે વાળ દાઢી નહીં કપાવવાના, કપડાં નહીં ધોવા, આ બધી. અને એ રૂઢિઓ એ જેણે શાસ્ત્રો નથી વાંચ્યા એ પણ રૂઢિગત રીતે આ બધી આપણા સમાજમાં માન્યતાઓના હિસાબે આનું પ્રચલન છે જ, આ કંઈ કહેવાની જરૂર કોઈને નથી.
જી જી
શ્રાદ્ધમાં સૌથી ઉત્તમ એ છે કે બ્રહ્મભોજન કરાવીએ. એનાથી શ્રેષ્ઠ એ છે કે જો શ્રાદ્ધની વિધિમાં અને ભોજનમાં આપણો ભાણેજ હાજર હોય, એની ઉપસ્થિતિ હોય, એ ભોજન કરે. ભોજન બાદ દાન દક્ષિણા આપવા, યથાશક્તિ. દાનમાં શું આપવું? તો દાનમાં જૂના કોઈ વસ્ત્રો નહીં આપવા, લોખંડની કોઈ વસ્તુ નહીં આપવી, આનો નિષેધ છે. નવા વસ્ત્રો આપવા, ચાંદી, સુવર્ણ, ભૂમિ, ગૌદાન, આ બધા દાન બતાવેલા છે, એ કરવા. અથવા અથવા આજના સમયમાં જમીનનું દાન કરવું, એકવાર જમીન બી આપવી એટલે લાખો રૂપિયા થાય કે હજારો રૂપિયા થાય. સોનાના ભાવ એટલા બધા છે કે સુવર્ણદાન બી બહુ સામાન્ય માણસને કરવામાં તકલીફ પડે. તો એના બદલે આપણે એને લક્ષ્મીનું દાન કરવું, યથાશક્તિ ધન આપવું એને, અને વિદ્યાર્થીઓને વિદ્યાદાન કરવું. વિદ્યાદાન એ સૌથી શ્રેષ્ઠ દાન છે. એમાંય જો ભાણેજ ભણતો હોય અને એની આપણે વિદ્યાદાનમાં મદદ કરી શકીએ આ નિમિત્તે, તો એ સૌથી શ્રેષ્ઠ કહ્યું છે. સાથે સાથે ધ્યાનમાં રાખવા જેવી બીજી વસ્તુ એવી છે કે આપણે ગાયનું ઘી આપી શકીએ દાનમાં. ગાયનું ઘી પણ શ્રેષ્ઠ છે. શ્રાદ્ધ કર્મમાં જે બ્રહ્મ ભોજન કરાવીએ તો બ્રહ્મ ભોજનમાં કે જે કંઈ ભાણેજ આપણો જમતો હોય તો એ લોકોને તો શું જમાડવું, તો એના માટે સૌથી શ્રેષ્ઠ એ છે કે પાયસ, એટલે કે દૂધ ચોખાની બનાવેલી ખીર અથવા તો દૂધપાક, પૂરી અને શાક. ઉપર આગળ મેં જે કહી કે ચણા, કળથી, લસણ, ડુંગળી આવી કોઈ જ વસ્તુઓ શ્રાદ્ધ ભોજનમાં ઉપયોગમાં લેવી નહીં, નહીં તો પિતૃઓ તૃપ્ત થવાની બદલે નારાજ થઈને જતા રહે છે અને આપણાથી એ આપણને એ આશીર્વાદના બદલે શાપ આપીને જતા રહે છે. તો આ બધી વસ્તુઓને નિષિદ્ધ કહી છે, એનો ત્યાગ કરવો આ દિવસોમાં.
જી
શક્ય હોય તો શ્રાદ્ધના સોળે સોળ દિવસ અખાદ્ય વસ્તુઓ ખાવી નહીં, અપેય વસ્તુઓનું પાન કરવું નહીં.
જી ચોક્કસ. અને જેના ઘરે પ્રસંગ, મતલબ આમ તો આપણે એવું કહી શકાય કે જેના ઘરે આ પ્રકારની વિધિઓ જે છે તે ચાલી રહી છે. હવે કાગવાસ ખાસ કરીને મારે તમને એ પૂછવું હતું કે કાગવાસનું શું વિધિ છે અને ખાસ કરીને એમાં કેવા પ્રકારે નિયમો જે છે તેના કેવી રીતના પાલન થવું જોઈએ, કેવા પદાર્થો હોવા જોઈએ, જ્યારે કાગવાસ નાખવાની પ્રક્રિયા કેવી રીતના કરવી જોઈએ, એના વિશે પણ ઘણા લોકો અજાણ હોય છે, તો તેની પણ થોડી સમજ આપશો.
આ એક સામાજિક આપણી જે જવાબદારીઓ છે એને પણ એની સાથે જોડી દીધી હોય એવું એક કાર્ય છે કે સંવનન કાળ પછી કાગડાના બચ્ચાઓ આ ઋતુમાં કાગડાના ઈંડામાંથી બચ્ચાઓ બહાર આવતા હોય છે અને બચ્ચાઓને ખાવા માટે તો આ ખીર અને પૂરીનો આહાર એમને આપીએ તો એ એમના માટે યોગ્ય છે, એના માટે જ ખાસ આ હોય છે. એ પણ જે આપણે શ્રાદ્ધની જે કંઈ પિતૃઓને સ્મરણ કરીએ, ભલે તર્પણ કે બીજું કંઈ કરવું એવું જરૂરી નથી દરેક મહાલયના શ્રાદ્ધમાં. જ્યારે આપણે પિતૃઓનું સ્મરણ કરીએ, પિતૃઓને યાદ કરીએ મધ્યાહન કાળની પહેલાં અથવા મધ્યાહન કાળે, ત્યારે આપણે સૌ પ્રથમ જે કંઈ આપણે શ્રાદ્ધાન બનાવ્યું છે એ ભગવાન વિષ્ણુને ધરાવીએ. મુક્તિ મૂળ આપણો શ્રાદ્ધ કરવાનો હેતુ એ છે કે આપણા જે કોઈ પિતૃઓ, પિતા, પિતામહ, પ્રપિતામહ, માતા પક્ષે, ભાઈ, કુટુંબમાં જે કોઈ ગુરુ, મિત્ર જે કોઈ છે, એ લોકોના આત્માની યોગ્ય ગતિ ન થઈ હોય અને કંઈ વાસના રહી ગઈ હોય તો એની એ પૂર્તિ થાય અને એમની ઉર્ધ્વ ગતિ થાય. તો આ ઉર્ધ્વ ગતિ કે મોક્ષના દાતા ભગવાન વિષ્ણુ છે, મુક્તિના દાતા ભગવાન વિષ્ણુ છે.
જી
તો સૌ પ્રથમ આપણે ભગવાન વિષ્ણુને થાળ ધરાવીએ જે શ્રાદ્ધાન બનાવ્યું છે. ત્યાર પછી વાસ નાખીએ આપણે, ત્યાર પછી ગૌગ્રાસ અને શ્વાનગ્રાસ, એ એ તો આપણા ગૌગ્રાસ અને શ્વાનગ્રાસ એ તો આપણા ભારતીય સંસ્કૃતિની એક પરંપરા રહી છે કે પહેલી રોટલી ગાયને, છેલ્લી કૂતરાને. આ કે અમુક જગ્યાએ એનાથી કંઈક થોડું જુદું હોય, પણ ગાય અને કૂતરા આ બે માટે ગૌગ્રાસ અને શ્વાનગ્રાસ આપણે કાઢતા જોઈએ છીએ. તો શ્રાદ્ધની આટલી કરીએ છીએ એ દિવસે ખાસ યાદ રાખીને આપણે આ પહેલાં બે કરી દેવું. એના પછી સૌથી પ્રથમ જે બ્રાહ્મણ કે આપણા ભાણેજ કે જે કોઈ હોય એને ભોજન કરાવવું. ભોજન પશ્ચાત દક્ષિણા, વસ્ત્ર કે બીજું જે કંઈ દાન આપણે આપવા ઈચ્છતા હોઈએ એ આપવું. અને ત્યાં એના પછી ત્યાં સુધી ઘરના કોઈ પણ વ્યક્તિએ, બાળક, વૃદ્ધ કે બીમાર વ્યક્તિ આમાં અપવાદરૂપ છે, બાકીના કોઈએ, આ ત્રણના સિવાયના કોઈએ સવારથી કંઈ જ ખાવું નહીં. બ્રહ્મભોજન અને શ્રાદ્ધ શ્રાદ્ધીઓ જે કોઈ આવ્યા હોય, જેને કોઈને બોલાવ્યા હોય, આપણે ભાણેજ કે પરિવારના બીજા કોઈ દીકરી કે કોઈ, એ લોકો ભોજન કરી લે ત્યાર પછી ઘરના દરેકે ભોજન કરવું,
બિલકુલ. અને ઉચિત સમય શું છે એક કાગવાસ નાખવાનો?
પિતૃઓનું સ્મરણ કરવું, પિતૃઓને. અને શક્ય હોય, બહુ જ સરળ રસ્તો બતાવું છું જે દરેકે દરેક વ્યક્તિ કરી શકે છે.
જી
રોજ ન કરી શકે કામમાં તો શ્રાદ્ધના દિવસે, જે દિવસે કોઈ પિતૃઓ, પિતાનું, માતાનું, દાદાનું, ભાઈનું, કોઈનું પણ શ્રાદ્ધ છે, એ દિવસે સવારમાં પિતૃનું સ્મરણ કરી અને જે કંઈ કાર્ય કરતા હોય ત્યારે ઓમ પિતૃભ્યો નમઃ આના માનસિક જપ કરવા, મનમાં આ ચાલુ રાખવા જપ. અને એ સૌથી મોટું પિતૃઓને તૃપ્ત કરવા માટેનું સાધન છે. આપણે પછીના દિવસોમાં નિયમિત રીતે પણ આ કરી શકીએ છીએ. જેને એવું હોય પિતૃઓની ગતિ નથી થઈ, પિતૃઓના આત્માની શાંતિ નથી થઈ એવું લાગતું હોય તો બીજા ઉપાયો ઘણા બધા બતાવ્યા છે. પીપળા ઉપર જળ ચડાવવું, ગજેન્દ્ર મોક્ષ સ્તોત્રનો પાઠ નિયમિત કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા, આવા ઘણા બધા રસ્તા બતાવ્યા છે. પણ બ્રાહ્મણ કે જે જાણતા નથી આ સ્તોત્રો વિશે, એના પાઠ કઈ રીતે કરવા, ક્યારે કરવા, તો એ લોકો આ એક વસ્તુ દક્ષિણ બાજુ મુખ, પિતૃની દિશા દક્ષિણ દિશા બતાવી છે, તો દક્ષિણ દિશામાં મુખ રાખી અને યથાશક્તિ પાંચ મિનિટ દસ મિનિટ જેટલો બી સમય મળે ત્યારે સ્નાન પૂજા કર્યા પછી ઓમ પિતૃભ્યો નમઃ આ મંત્રના જપ કરે. પિતૃ ગાયત્રી મંત્રના જાપ જો કરી શકે તો વધારે સારું છે. ઘણા બધા રસ્તા બતાવેલા છે આપણા શાસ્ત્રોમાં, વેદોમાં છે, સ્મૃતિ ગ્રંથોમાં આખી વિધિઓ બતાવેલી છે, પણ સામાન્ય માણસ માટે એ શક્ય નથી બનતું.
જી
તો આટલું કરે, પિતૃઓની શાંતિ અને પિતૃના આત્માની યોગ્ય ગતિ અવશ્ય થશે.
ચોક્કસ. હવે આગળનો જે સવાલ છે ને એ અત્યંત મહત્વનો સવાલ છે અને ખાસ તો એવા લોકો માટે કે જેમને યાદ નથી અથવા કોઈક એવા વસ્તુના કારણે તેમને જે ખ્યાલ નથી આવી રહ્યો કે તેમના જે પૂર્વજ છે જેનું શ્રાદ્ધ કરવું અત્યંત જરૂરી છે, પણ તેમની તિથિ ખબર નથી કે કયા દિવસે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ, તો એવા પિતૃઓના તર્પણ માટે પછી કઈ તિથિ, કયો દિવસ શ્રેષ્ઠ રહે છે તર્પણ વિધિ કરવા, શ્રાદ્ધ વિધિ કરવા?
આના માટે એવું કહ્યું છે કે શ્રાદ્ધનો છેલ્લો સોળમો દિવસ એ સર્વપિતૃ અમાસ કહેવાય છે, કે જેનું આપણને યાદ નથી, ખબર નથી, ભૂલાઈ ગઈ છે તિથિ, એ દરેકના આગળ મેં જે કહી એ દરેક રીતે એ જ રીતે આ દિવસ અમાસના દિવસે એમનું શ્રાદ્ધ કરવાથી જાણીએ અજાણીએ જે કંઈ આપણી પિતૃ પ્રત્યેનું આપણું ઋણ જે છે, જે કંઈ એમનું બાકી રહી ગયું છે, એમના આત્માના કલ્યાણ માટે જે કંઈ આપણે કરી શકીએ છીએ એ બધું જ આ એક જ દિવસના શ્રાદ્ધ કરવાથી થઈ જાય છે પૂર્ણ. સાથે આપણે વિશેષ રૂપે જો ભાવના હોય આપણી, તો આપણે આ શ્રાદ્ધના સોળે સોળ દિવસ સ્નાન પૂજા કર્યા પછી મેં જેમ કહ્યું એમ પિતૃઓનું સ્મરણ કરીને પિતૃ ગાયત્રી કે એના જપ કે પિતૃ સ્તોત્રના જપ કે પિતૃ સૂક્ત વેદોમાં બતાવ્યું, જે આપણને અનુકૂળ પડે એનું યથાશક્તિ પાઠ કે મંત્ર જાપ કરવા, ગૌગ્રાસ અને શ્વાનગ્રાસ યાદ રાખીને શ્રાદ્ધ નિમિત્તે પિતૃના આત્માની શાંતિ માટેના નિમિત્તથી એ કાઢવા. અને આપણા સનાતન ધર્મમાં ગાયોને માતા કહી છે, ગાવો વિશ્વસ્ય માતરઃ. ગૌ માટે ગાયને ઘાસનું દાન, ગાયને ઘાસ ખવડાવવું, એનાથી બધી જ પ્રકારના ઉપદ્રવોનું શમન થાય છે, બધા જ દોષોનું શમન થાય છે. અને પિતૃઓ, ઋષિઓ જેનું પણ આપણું કંઈ કર્જ બાકી છે એ બધામાંથી આપણને એ મુક્તિ મળે છે.
ચોક્કસ. અને હવે એ પૂછવા માંગીશ કે જેમ જેમ કે આપણે અમુક એવા સંકેતો કયા છે કે જેના ઉપરથી એવું સમજી શકીએ કે પિતૃઓની કોઈ પ્રકારની નારાજગી છે, કુટુંબમાં કોઈ પ્રકારની પ્રવૃત્તિઓ એવી થઈ રહી હોય, તો શું એના પરથી અંદાજ આપણે લગાવી શકીએ કે કદાચ પિતૃઓ માટે કોઈ વિશેષ પૂજા કરવાની જરૂરિયાત? એટલે આમ તો આ જ્યોતિષનો વિષય છે, પરંતુ તેમ છતાં કેમ કે શ્રાદ્ધ વિશે આપણે વાત કરી જ રહ્યા છીએ.
આમાં એવું છે કે પિતૃઓનું કોઈ પણનું આપણા પરિવારમાં, મિત્ર વર્તુળમાં, ગુરુ, કોઈનું પણ આકસ્મિક કે અસામયિક મૃત્યુ થયું છે, જ્યારે એમના મનની કોઈ ઈચ્છાઓ બાકી રહી ગઈ છે, ત્યારે એ એ ઉપરના લોકમાં જતા નથી, એમની વાસનાઓ અધૂરી રહે છે અને એમની યોગ્ય ગતિ થતી નથી.
તો એ પિતૃઓ સંકેત આપે છે, ચોક્કસપણે સંકેત આપે છે, સ્વપ્ન થકી આપે. હા, આજકાલ ઘણા બધા એવા જોયા છે કિસ્સાઓ કે એમ કે કે ભાઈ પિતૃ આવે દોષ છે, પિતૃની શાંતિ નથી થઈ, યોગ્ય ગતિ નથી થઈ, સ્ત્રીના શરીરમાં આવે, સ્ત્રી ધૂણતી હોય, આ શક્ય નથી. પિતૃ કોઈ દિવસ પુત્રી કે પુત્રવધુ કે કન્યાના માધ્યમથી આવી વાત કહેતા જ નથી, જ્યાં સુધી પુરુષ સભ્ય આખા પરિવારમાં કોઈ ન હોય ત્યાં સુધી, અને કોઈ તો એક હોય તો એને સંકેત આપે છે સ્વપ્ન થકી, બીજી કોઈ રીતે. હા, કેવા કેવા સંકેતો હોય, બીજા પ્રત્યક્ષ સંકેતો જો આપણે જોઈએ તો દરેક કામમાં રૂકાવટ આવે, યોગ્ય સમયે યોગ્ય કામ ન થાય, કામ જે રીતે થવું જોઈએ એ રીતે ન થાય, સંતાન પ્રાપ્તિમાં વિલંબ આવે, કૌટુંબિક પારિવારિક ઝઘડાઓ થતા હોય, ઘરના વાતાવરણમાં અશાંતિ રહેતી હોય, આવા બધા સંકેતો જો મળતા હોય તો કંઈક અંશે આપણે એવું માની શકીએ કે પિતૃઓના આત્માની યોગ્ય ગતિ નથી થઈ કે ક્યાંક કંઈક દોષ છે. પાક્કું તમે જે શબ્દ વાપર્યો કે પિતૃદોષ, તો પિતૃદોષ કુંડળી થકી, જન્મ કુંડળી થકી જોઈ શકાય છે, પણ આ એક આપણને સંકેત મળે છે.
બિલકુલ, ચોક્કસ. એટલે સચોટ શું ઈલાજ કરવો છે, ઉપાય કેવી રીતના થવો જોઈએ એ તો કુંડળી પરથી જ જાણી શકાશે, પરંતુ તેમ છતાં કઈ સામાન્ય ઉપાયો એવા હોઈ શકે કે જે દરેક વ્યક્તિ કરી શકે, જેથી દોષમાંથી મુક્તિ મળી શકે?
શાસ્ત્રોમાં ઘણા બધા ઉપાયો બતાવેલા છે, શાસ્ત્રોક્ત ઉપાયો છે જે વ્યક્તિગત રીતે કોઈ પોતે કરવા ઈચ્છે તો કદાચ ન કરી શકે, કેમ કે બધાને શાસ્ત્રોનું અને કર્મકાંડનું જ્ઞાન હોવું એ જરૂરી નથી હોય. એ સામાન્ય માણસ શું કરી શકે? તો એના માટે ઘણા બધા રસ્તા બતાવેલા છે. અમુક સરળ ઉપાયો હું બતાવું છું જે કરવાથી ચોક્કસ પિતૃઓના આત્માને શાંતિ મળશે અને આપણા જે કાર્યો અટકે છે, આ પારિવારિક ક્લેશ છે, આ બધામાંથી આપણને છુટકારો મળે.
જી
સૌથી પહેલાં તો સૂર્ય છે એને જગત પિતા કીધા છે. પિતૃઓના આત્માની શાંતિ માટે સૂર્યને અર્ઘ્ય આપવો નિયમિત. ક્યારે આપવો? ઘણા લોકો દસ વાગે, અગિયાર વાગે એમ અર્ઘ્ય આપતા હોઈએ. અર્ઘ્ય આપવાનો સાચો સમય એ છે કે સૂર્યોદય પછીના લગભગ એક કે દોઢ કે બધીને બે કલાક સુધીનો સમય, આમ તો એક મુહૂર્ત કહ્યું છે, તો એ સમયમાં સૂર્યને અર્ઘ્ય આપે. સૂર્ય ગાયત્રી મંત્ર થકી કે સૂર્યના કોઈ પણ મંત્રથી કે ગાયત્રી મંત્રથી, એનાથી સૂર્યને અર્ઘ્ય આપે. અર્ઘ્ય આપવા માટે તાંબાનો પાત્ર લેવું અથવા સુવર્ણનું પાત્ર લેવું, શુદ્ધ જળ, રક્તચંદન, રક્તપુષ્પ લાલ કલરનું ફૂલ, ચોખા આ ભરી અને હાથ મસ્તકથી ઊંચા રહે એમ આટલા, અને સૂર્યને ધીરે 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 સૂર્ય સામે નજર રાખીને જળથી અર્ઘ્ય આપવો અને જે જળ પડે છે એની આરપાર સૂર્ય ઉપર આપણી દ્રષ્ટિ રાખવી. ધ્યાન રહે, એ જે અર્ઘ્ય આપેલું જળ છે એ આપણા પગ ઉપર ન પડે, નીચે પાત્ર રાખવું કંઈ કે એમાં પડે, અને પછી એ તુલસી ક્યારે કે ક્યાંય પધરાવી દેવું.
જી
એવું પણ કહે છે કે જેમ પીપળામાં પિત વિષ્ણુ અને લક્ષ્મીનો બધા દેવતાઓનો વાસ છે, એમ સૂર્યોદયના બે મુહૂર્ત પછી પીપળામાં પિતૃઓનો વાસ હોય છે. તો સૂર્યોદયની બે કલાક ત્રણ કલાક પછી પીપળાના ઝાડ ઉપર દૂધ કે દૂધ મિશ્રિત જળ ચડાવવું, એનાથી પણ પિતૃદોષનું શમન થાય.
બિલકુલ. આભાર રાજુભાઈ, ખૂબ જ સરસ આપે માહિતી આપી અને જે પ્રકારે આપ જોડાયા, સમગ્ર જે માર્ગદર્શન આપ્યું શ્રાદ્ધ વિધિને લઈને, ખૂબ ખૂબ આભાર આપનો.
આભાર, ધન્યવાદ.
તો શ્રાદ્ધ પક્ષ વિશે વાત કરી રહ્યા છે. આપણા સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં સોળ પવિત્ર સંસ્કારો છે. સૌથી વિશેષ મહત્વ આમ તો દરેક સંસ્કારોનું છે જ મહત્વ, પરંતુ અગ્નિ સંસ્કારનું સૌથી વિશેષ મહત્વ અને શ્રાદ્ધ પક્ષ ખાસ કરીને અગ્નિ સંસ્કાર સાથે એટલા માટે જોડી રહી છું કેમ કે અગ્નિ સંસ્કાર જો વ્યવસ્થિત ન થયો હોય તો પણ ક્યાંક ને ક્યાંક આપણા જે પિતૃઓ છે તે અસંતુષ્ટ રહે છે. પિતૃઓની નારાજગી જ્યારે દેખાવા માંડે ત્યારે આપણને યાદ આવે છે કે કોઈ ચોક્કસ પૂજા વિધિ કે તર્પણ વિધિ કરવાની ખાસ જરૂરિયાત ઊભી થાય છે. ત્યારે શ્રાદ્ધના દિવસો એ પણ સોળ દિવસો છે અને આ તમામ દિવસો દરમિયાન તિથિ મુજબ કેવા પ્રકારે શ્રાદ્ધ કરવું, શું કરવું, શું ન કરવું એ તમામ બાબતો વિશે આજે આ વિશેષ રજૂઆતમાં ચર્ચા કરી. આ જ પ્રકારે હવે શ્રાદ્ધ પક્ષ જે છે તેને લગતી પૂજા વિધિને લગતી તમામ જે બાબતો છે તેના વિશે આ જ પ્રકારે માહિતી આપતા રહીશું. ત્યાં સુધી હાલ આ કાર્યક્રમમાં આટલું જ. રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.